મારું નામ પ્રભાતભાઈ કે પરમાર. મને 2020માં કોરોનાની અસર થઈ. સાહેબને મેં રજૂઆત કરી કે સાહેબ, મને 2-3 દિવસથી તાવ આવે છે. સાહેબે મને કીધું કે ભાઈ, તને કોરોનાની અસર છે અને 30% ઉપર છે, હું આ દવા લખી આપું છું. એમ તો સાહેબ સારા છે કે એડમિટ કરી દે હોસ્પિટલની અંદર. એમણે મને માર્ગદર્શન આપ્યું કે એક વીકની હું દવા આપું છું તમને, જો ના ફેર પડે તો પ્રભાતભાઈ, તમારે એડમિટ થવું પડશે. મને સાહેબે એક વીકની દવા આપી. એ દવાની અસર મારા શરીરમાં થઈ અને ત્યારબાદ એક મહિનો હું ક્વોરન્ટાઇન મારા ઘરમાં રહ્યો. આજે હું તંદુરસ્ત છું અને મારા પરિવાર વતી સનરાઇઝ હોસ્પિટલ, અંકિત સર અને એમના સ્ટાફ મિત્રો જે માયાળુ સ્વભાવના છે, જેથી હું આજે પણ તંદુરસ્ત છે અને મારી 4 વર્ષથી આ હોસ્પિટલની દવા ચાલુ છે અને હું બિલકુલ ફિટનેસ છું. મને કોઈ જાતની આડઅસર કે કોઈ તકલીફ છે નથી. 2 મહિના પછી પણ હું સાહેબને મારી મુલાકાત માટે આવું છું ત્યારે પણ મારી તબિયત સારી રહી છે.